ભાવનગર શહેરના આંબા ચોક ખોજાવાડની નજીક આવેલ સવાઈગરની શેરીમાં ગત તારીખ એકત્રીસ ત્રણ બે હજાર બાવીસના રોજ ઘર પાસે સિમેન્ટની થેલી તથા કપચી સહિતનો બિલ્ડિંગ મટીરિયલ્સનો સામાન રાખવા બાબતેની સામાન્ય વાતે પાડોશી શખ્સે ઝઘડો કરી ઘરમાંથી પિસ્તોલ કાઢી માતા પુત્રી ઉપર ધડાધડ ચાર રાઉન્ડ ફાયરિંગ કરી હત્યા કરવાના બનાવનો કેસ આજરોજ ભાવનગર શહેરના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં ચાલી જતા અદાલતે આરોપીને કસૂરવાર ઠેરવી આજીવન કેદની સજા ફટકારી હતી. બનાવની જાણવા મળતી વિગતો મુજબ શહેર ભાવનગરના રહીશ અનવર અલી પ્યાર અલી વઢવાણિયાએ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીના ઘરે રિનોવેશનનું કામ શરૂ હોય, જે માટે મંગાવેલ સિમેન્ટ તથા રેતી ફરિયાદીનો પાડોશમાં રહેતા આરોપી કરીમ ઉર્ફે પિન્ટુ શેરઅલી રસણિયાને ગમતી વાત ન હોય, જેથી ફરિયાદી સાથે ઝઘડો કરી પછાડી દીધો. આ દરમિયાન અન્ય સાહેદોએ જેઓને છૂટા પડાવેલ બાદ આરોપી અડધા કલાક પોતાના ઘરેથી પિસ્ટલ લઈ આવી ફરિયાદીના પત્ની ફરીદાબેનને ડાબી આંખ ઉપર એક રાઉન્ડ ફાયર કરી તેમજ ફરિયાદીના દીકરી ફરિયાલબેન ઉપર બે રાઉન્ડ પિસ્ટલ વડે ફાયર કરી મારી નાખવાના ઈરાદે મરણતોલ ઈજા પહોંચાડી નાસી ગયો હતો. આ દરમિયાન ઈજા પામનારને સલટી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ચાલુ સારવારમાં ફરિયાલબેનનું મોત થયું છે. તેમજ ફરીદાબેન ચાર પાંચ બે હજાર બાવીસના રોજ મરણ જતા બેવડી હત્યાનો ગુનો નોંધાયો હતો. આ બનાવ વખતે આરોપીએ ફાયરિંગ કરી નાસી છૂટ્યો હતો. તે વેળાએ નજીકમાં આવેલી એક ઇંગ્લિશ સ્કૂલની બહાર રાખેલ સીસીટીવી કેમેરામાં પિસ્તોલ લઈ ભાગતો આરોપી કેદ થયેલો હતો, જેના ફૂટેજ પોલીસે મેળવ્યા હતા અને આરોપીને શોધખોળ હાથ ધરી હતી. સતત શોધખોળ બાદ ત્રેપનમાં દિવસે આરોપી અમદાવાદમાંથી ઝડપાઈ ગયો હતો. આ બનાવ અંગેની ફરિયાદ અનવર અલી પ્યાર અલી વઢવાણિયાએ સ્થાનિક ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. આ અંગેનો કેસ ભાવનગરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એલ એસ પીરજાદા સાહેબની અદાલતમાં ચાલી જતા અદાલતે જિલ્લા સરકારી વકીલ મનોજ જોશીની અસરકારક દલીલ તેમજ આ કેસના ફરિયાદ પક્ષના વિથ પ્રોસિક્યુશન વિદ્વાન વકીલ શ્રી મિતેશભાઈ કે લાલાણીની લેખિત દલીલ તેમજ દસ્તાવેજી પુરાવાઓ તોતેર જેટલા તેમજ મૌખિક પુરાવા છવ્વીસ વગેરે ધ્યાનમાં રાખી આરોપી કરીમ ઉર્ફે પિન્ટુ શેર અલી રસાયણીની સામે ગુનો સાબિત માની આરોપીને કસૂરવાર ઠરાવી દસ હજારનો દંડ અને જો દંડ ન ભરે તો એક વર્ષની કેદની સજા, આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી અન્વયે તકસીરવાન ઠેરવી ત્રણ વર્ષની કેદની સજા તથા રૂપિયા ત્રણ હજાર દંડ અને જો દંડ ન ભરે તો વધુ એક માસની કેદની સજા તેમજ આર્મ્સ એક્ટની કલમ સત્યાવીસ અન્વયે પાંચ વર્ષની કેદ તથા રૂપિયા પાંચ હજાર બે માસ કેદની સજા તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ અન્વયે ત્રણ માસની કેદ તથા રૂપિયા સોનો દંડ અદાલતે ફટકાર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ જજ સાહેબે એકસો છેતાળીસ પાનાના જજમેન્ટમાં જણાવ્યું કે ફરિયાદીની દીકરી તથા પત્ની ઉપર પિસ્તોલ વડે ગંભીર અને જીવલેણ મોત નિપજાવેલાનું નિશંકપણે પુરવાર કરેલ છે અને ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સમાજમાં દાખલા રૂપે આરોપીને મહત્તમ સજા કરેલ છે. સ્ત્રી સશક્તિકરણના યુગમાં નારી શક્તિની હિફાજતને બદલે એકી સાથે બે નારી શક્તિને ભડાકે દઈ જન્મદાત્રી માતા અને કોડભરી પુત્રી બંનેના કમકમાટી ભર્યા મોત નિપજાવી સમાજને હચમચાવી મુકતી ચોંકાવનારી ઘટનામાં ન્યાયની દેવડીએ દ્રષ્ટાંત રૂપે ફેસલો સંભળાવ્યો છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh news, ભાવનગર.